એક દિવસ રાજા Vikramaditya જંગલમાં શિકાર કરવા માટે નીકળે છે. તેઓ જંગલમાં ફરતા ફરતા આમ તેમ ભટકી રહ્યા હોય છે. ત્યાં જ એમને એક જંગલમાં તપ કરતો સાધુ જોવા મળે છે. તેઓ એ સાધુની પાસે જાય છે, પ્રણામ કરે છે અને શિષ્ટાચાર સાથે ત્યાંથી ચૂપચાપ ચાલવા નીકળે છે. આ બધું વસ્તુ જોઈ અને સાધુ પોતાની આંખ ખોલી દે છે. એમને લાગે છે કે કોઈક નજીક આવ્યું છે. આંખ ખોલતાની સાથે સાધુ બોલે છે કે હે વત્સ, હું તમારી શિષ્ટાચારથી ઘણો પ્રસન્ન છું. લો આ એક દિવ્ય ફળ, એને તમારી પત્નીને ખવડાવજે તો તારા જેવો જ એક યશસ્વી અને ચારે દિશામાં કીર્તિ ફેલાવે એવો પુત્ર તારા ઘરે જન્મ લેશે. મહારાજા Vikramaditya આ દિવ્ય ફળ લઈને મહેલની તરફ જવા લાગે છે. જ્યારે મહેલની તરફ આવતા હોય છે ત્યારે રસ્તામાં એમને એક સ્ત્રી જોવા મળી અને જે આત્મહત્યાનો પ્રયાસ કરી રહી હતી. Vikramaditya આ સ્ત્રીને બચાવે છે અને પૂછે છે કે આત્મહત્યા કરવાનું કારણ શું? ત્યારે સ્ત્રી જવાબ આપે છે કે મારે 7 પુત્રીઓ છે, પણ મારો પતિ પુત્રની ઈચ્છા રાખે છે, એટલે તે મને દર વખતે પરેશાન કરે છે અને હવે આ મારાથી દુઃખ સહન થતું નથી. એની વાત સાંભળીને Vikramaditya ને એની ઉપર ખૂબ દયા આવે છે અને પેલું જે સાધુએ આપેલું જે દિવ્ય ફળ હતું એ આ સ્ત્રીને આપી દીધું અને સ્ત્રી દિવ્ય ફળને લઈ અને ચાલતી થાય છે. થોડાક દિવસ વીતી જાય છે ત્યારે એક દિવસ Vikramaditya નો દરબાર ઠઠામઠઠ ભરેલો હતો અને એવામાં એક બ્રાહ્મણ વેશે સાધુ પધારે છે અને રાજાને એકાંતમાં મળવાની ખેવનાની ઈચ્છા દર્શાવી હોય છે. એટલે રાજા Vikramaditya બ્રાહ્મણને એકાંત એક રૂમમાં લઈ જાય છે. ત્યારે બ્રાહ્મણ રાજાને એક દિવ્ય ફળ આપતા કહે છે કે આપ એક મહાન અને કીર્તિવાન રાજા છો, તમારો પુત્ર પણ તમારા જેવો જ હોવો જોઈએ, એટલે હું આ તમારા માટે દિવ્ય ફળ લઈને આવ્યો છું. મહારાણીજી જો આને ખાશે ને તો એક મહાન અને યશસ્વી પુત્રનો જન્મ આપશે. રાજા Vikramaditya એ દળ દિવ્ય ફળને જોતા જ ઓળખી ગયા અને એમને લાગ્યું કે આ તો એ જ દિવ્ય ફળ છે. એમણે પેલી જે દુઃખી સ્ત્રી, જે આત્મહત્યા કરનારી સ્ત્રી હતી એને આપ્યું હતું. એમણે બ્રાહ્મણને પૂછ્યું કે આ ફળ ક્યાંથી લાવ્યા? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો કે આ ફળ એની પ્રેમિકા એને આપ્યું હતું, કારણ કે તે સ્ત્રી એના પતિને પ્રેમ કરતી નહોતી. Vikramaditya એ ફળ લઈને રાણીને આપ્યું, પરંતુ રાણી કોઈ નગર રક્ષકને પ્રેમ કરતી હતી એટલે એણે એ ફળ એ નગર રક્ષકને આપી દીધું. નગર રક્ષકે એ ફળને પોતાની પ્રેમિકાને આપ્યું. એની પ્રેમિકાને મનમાં નિશ્ચય કર્યો કે આ ફળ અસલી હકદાર તો માત્ર રાજા Vikramaditya છે, એટલે એણે એ ફળ રાજા Vikramaditya ને પાછું ફરીથી આપ્યું અને એણે બતાવ્યું કે આ ફળ એને નગર રક્ષકે આપ્યું છે. ફળ પાછું મેળવીને રાજા Vikramaditya સમજી ગયા કે એમની રાણી એમની સાથે કદાચ વિશ્વાસઘાત અને દગો કરી રહી છે, તે કદાચ મારા કરતાં કોઈ બીજાને વધારે પ્રેમ કરી રહી છે. ફળ લઈને તેઓ તરત જ રાણી પાસે પહોંચે છે અને સાચી વાત જાણવા માંગે છે. રાણીએ પોતાનો અપરાધ જરૂર સ્વીકારી લીધો. રાજાને રાણીના આ વ્યવહાર પર ઘણું જ દુઃખ થયું. મનની શાંતિને માટે તેઓ વનમાં તપ કરવા માટે ચાલ્યા નીકળે છે.
જ્યારે દેવરાજ ઇન્દ્રને Vikramaditya ને તપ કરતા જોઈ એમને એમના રાજ્યની સલામતીની ચિંતા થઈ કે કદાચ આ રાજા Vikramaditya તો તપમાં ગયા છે અને એની ગેરહાજરીનો કદાચ લાભ ઉઠાવી અને આજુબાજુના રાજાઓ જો ઉજ્જૈન નગરી ઉપર આક્રમણ કરે તો કદાચ ઉજ્જૈનનું શાસન Vikramaditya ને હાથમાંથી ચાલી જશે. એટલે ઉજ્જૈનની સુરક્ષા માટે એની સીમા પર એક રાજા ઇન્દ્ર અંગરક્ષકને મૂકે છે. થોડાક સમય બાદ જ્યારે Vikramaditya તપસ્યા કરીને પોતાના રાજ્યમાં પાછા ફરે છે ત્યારે સીમામાં મૂકેલા આ જે અંગરક્ષક હતા રાજા ઇન્દ્રના, એમણે Vikramaditya ને રોક્યા અને એમનો પરિચય પૂછ્યો. હું ઉજ્જૈનનો, Vikramaditya જ્યારે પરિચય પૂછ્યો ત્યારે Vikramaditya જવાબ આપ્યો કે હું ઉજ્જૈનનો રાજા Vikramaditya છું, પરંતુ મને મારા રાજ્યમાં રોકવાવાળો તું કોણ છે? રાજાએ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તું કોણ? હું તો આ રાજ્યનો રાજા છું. ત્યારે પેલો અંગરક્ષક જવાબ આપે છે કે હું અગ્નેય છું, મને દેવરાજ ઇન્દ્રે ઉજ્જૈનની રક્ષા હેતુ અહીંયા મોકલ્યો છે. જો તમે અહીંયાના રાજા હો તો તમારે મારી સાથે યુદ્ધ કરીને એ સાબિત કરવું પડશે કે તમે ખરેખર ઉજ્જૈનના ધણી છો, ખરેખર ઉજ્જૈનના શાસક છો, અને તમે જ્યારે મને પરાજિત કરશો ત્યારે જ આ ઉજ્જૈન નગરીની રાજ્યની સીમામાં પ્રવેશ કરી શકશો. રાજા Vikramaditya એ અંગરક્ષક સાથે યુદ્ધ કર્યું અને તેને પરાજિત કરીને રાજ્યમાં પ્રવેશ કર્યો. અંગરક્ષક પાછો દેવલોકમાં પાછો ફરે છે અને રાજમહેલમાં પહોંચ્યા બાદ ખબર પડી કે પોતાની પત્નીએ આત્મહત્યા કરી લીધી છે. રાજા ખૂબ દુઃખી થાય છે, પરંતુ એણે પોતાના રાજધર્મનું પાલન કર્યું. એક દિવસ રાજા Vikramaditya ને મળવાને માટે એક મહાત્મા આવે છે. એમણે રાજાને એક દિવ્ય ફળ ભેટ આપ્યું અને બદલામાં ઉપહાર માંગવાનું કહ્યું. મહાત્મા રાજાને લઈને શમશાન ઘાટ આવ્યા અને કહ્યું, હે રાજન, અહીંયાથી થોડાક અંતરે એક વૃક્ષ પર એક શબ લટકી રહ્યું છે. તે એક વેતાળ છે અને મારે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એ વેતાળ જોઈએ છે. તમે એને પકડીને મારી પાસે લઈ આવો. રાજા આટલું જ કહેતા, સારું, હું એ વેતાળને અવશ્ય લાવી દઈશ, કહીને રાજા Vikramaditya મહાત્મા દ્વારા બતાવેલ વૃક્ષની તરફ આગળ વધ્યો. એમણે વૃક્ષ પરથી વેતાળને ઉતારીને પોતાના ખભા ઉપર ઉઠાવી અને શમશાન તરફ ચાલવા લાગ્યા. પરંતુ આ જે વેતાળ હતો ને વૃક્ષ પર લટકતો, એ વેતાળ ખૂબ જ ચાલાક હતો. એણે રસ્તામાં રાજાને અવનવી કહાનીઓ સંભળાવી અને રાજાના બોલવા પર એને શરત મૂકતો અને શરત મૂકીને પાછો વૃક્ષ પર જઈને લટકી જતો. કારણ કે વેતાળ શરત મૂકતો વચ્ચે વચ્ચે કે જ્યારે પણ તે કહાની સંભળાવે ત્યારે રાજાએ એકદમ ચૂપ રહેવાનું અને જો રાજા વિક્રમ પોતાનું મોં ખોલે એટલે વેતાળ પાછો ઉડીને વૃક્ષ પર લટકી જતો. વેતાળ જ્યારે પણ રાજાને કહાની સંભળાવતો ત્યારે છેલ્લે તે એક સવાલ પૂછતો અને રાજા Vikramaditya તો બુદ્ધિમાન રાજા હતો, તે પોતાની બુદ્ધિ અનુસાર ન્યાયપ્રિય એટલે ન્યાયના અનુસાર એના વેતાળના જે સવાલો હતા એનો જવાબ આપતો. આ પ્રકારે વેતાળ મૌન રહેવાની રાજાની શરત તોડવા પર 24 વાર ઉડીને વૃક્ષ પર લટકી ગયો. અને જ્યારે 25મી વાર જ્યારે Vikramaditya વેતાળને લઈને જઈ રહ્યા હતા ત્યારે વેતાળે Vikramaditya ને ધૂર્ત મહાત્માની સચ્ચાઈ બતાવી કે જે તમને ફળ આપ્યું છે અને મને લેવા જે સાધુએ તમને મોકલ્યા છે ને એ વાસ્તવમાં એક તાંત્રિક છે, એ કોઈ મહાત્મા નથી.
જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે Vikramaditya ની બલિ ચડાવવા માગે છે. અને મહાત્માની સચ્ચાઈ જાણ્યા બાદ જ્યારે રાજા વેતાળને લઈને મહાત્મા પાસે આવ્યો ત્યારે મહાત્માએ રાજાને દેવી આગળ ઝૂકીને દંડવત પ્રણામ કરવાનું કહ્યું. પરંતુ રાજાને તો ખબર હતી, વેતાળે જણાવી દીધું હતું કે આ કોઈ મહાત્મા નથી, આ તો તાંત્રિક છે અને તમારી બલિ ચડાવવા માગે છે. એટલે રાજા પહેલેથી સાવધાન હતા, ચેતી ગયા હતા. એટલે એમણે પહેલાં મહાત્માને ઝૂકીને પ્રણામ કરવાનું કહ્યું. જેવો મહાત્મા વંદન કરવા ઝૂક્યો તે જ ક્ષણે રાજાએ એનું માથું ધડથી અલગ કરી નાખ્યું. દેવીએ મહાત્માની બલિથી પ્રસન્ન થઈ અને રાજા Vikramaditya ને ભેટ સ્વરૂપ બે વેતાળ આપ્યા અને ત્યારબાદ Vikramaditya પોતાના મહેલમાં પાછો ફર્યો. આમ સિંહાસન બત્રીસીમાં કહેવાલી આ રાજા વીર વિક્રમની વાત જો આપણને પસંદ આવી હોય તો ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો વિડીયોને. મિત્રો, આવી જ કોઈ વાત તમારા મનમાં હોય અને જો જાણવી હોય તો ચેનલમાં કમેન્ટ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત.